નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય મતદાતા દિવસનો ઉદ્દેશ્ય યુવા મતદારોને પ્રોત્સાહિત અને સન્માનિત કરીને, મતદાર નોંધણીમાં વધારો કરીને ચૂંટણીમાં લોકોની ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. ભારત દેશમાં આજે 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવાઈ રહ્યો છે. 2011થી ભારતમાં દર વર્ષે 25 જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઈસીઆઈની સ્થાપના 25મી જાન્યુઆરી 1950ના રોજ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવે છે તેના પાછળનો ઉદ્દેશ્ય છે કે યુવા મતદારોને પ્રોત્સાહિત અને સન્માનિત કરીને, મતદાર નોંધણીમાં વધારો કરીને ચૂંટણીમાં લોકોની ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. તેનો ઉપયોગ મતદારોમાં જાગૃતિ ફેલાવવા અને ચૂંટણી પ્રક્રિયામાં જાણકાર સહભાગિતાને પ્રોત્સાહન આપવા માટે પણ થાય છે. આ દિવસ રાષ્ટ્રીય, રાજ્ય, જિલ્લા, મત વિસ્તાર અને મતદાન મથક સ્તરે ઉજવવામાં આવે છે. તેને દેશની સૌથી મોટી ઉજવણીમાંથી એક બનાવે છે. આ વર્ષની થીમ માટેનો લોગો એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે ઉત્સવ અને ચૂંટણી પ્રક્રિયાની સર્વસમાવેશકતા દર્શાવે છે. પૃષ્ઠભૂમિમાં અશોક ચક્ર વિશ્વની સૌથી મોટી લોકશાહીનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે શાહીવાળી આંગળી દેશના દરેક મતદારની ભાગીદારીનું પ્રતિનિધિત્વ કરે છે. લોગોમાં ટિકમાર્ક મતદાર દ્વારા જાણકાર નિર્ણય લેવાનો અર્થ થાય છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખ દ્વારા સંબોધન કરતા જણાવાયું કે રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભકામના આપતા જણાવ્યું કે આજે નવા મતદાતાઓ હાજર છે ત્યારે આપણે જણાવ્યું કે મતદાતા અને મતદાનનું મહત્વ કેટલું છે. ખૂબ જ મોટા પાયે કોઈપણ ઇલેક્શન કરવામાં આવે છે અને સૌથી મહત્વનો રોલ વોટર્સનો છે અને જે પોતે ખૂબ જ સહજતાથી અને સ્વતંત્રતાથી પોતાનો મતદાનનો અધિકારનો ઉપયોગ કરી શકે છે. એક વોટની કિંમતથી સરકાર બને છે, તેવો મહત્વનો અધિકાર આપને મળે છે. તો આજે હું સૌ મતદાતાઓનો પોતાનો મતદાનનો અધિકારનો ઉપયોગ અચૂક કરવા માટે આહવાન કરું છું. મતદાન અચૂક કરવું જોઈએ. કાર્યક્રમમાં ચૂંટણીલક્ષી અને મતદાર યાદીમાં વિશિષ્ટ કામગીરી કરનાર કર્મઠ અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીઓને અને નવા યુવા મતદારોને, પીડબ્લ્યુડી, સિનિયર સિટીઝન મતદારો, સેવા મતદારોને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બાયડ પ્રાંત અધિકારી શ્રી, નાયબ ચૂંટણી અધિકારી શ્રી, મામલતદાર શ્રી મોડાસા અને વિભાગના અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં યુવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.